એ બરોબર બરોબર, ચમ લીધા લેબુ?
લેબુ કાકા, મારા બહેરાન થોડું પેટમાં દુખાતું હતું ને એટલે લઈ ગયા.
હા, આ દવાખાનો ચાન બંધ થઈ ગયો બધો?
ઓય. ના, દવાખાને ચાલુ જ છે, પણ લેબુથી મટી જાય.
તો ભલા હજુ દવાખાને લઈ જાવ હતી કે?
લેબુથી મટી જાય એમ.
એટલે આ લેબુથી મટન તો ગોળી લાવીને આલી હોત તો મટી જોત.
ગોળી શું કાકા, રૂપિયો 2 રૂપિયો છૂટો ના આવે ને પાછું.
હા, એક કામ કર, આ લેબુ લાય, લાય પાછળ લે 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 લે, તાર પાસે છૂટા ના હોય તો લે રૂપિયો હો.
એટલે
લે ગોળી લાવીને આલી લેજે હો, મટી જાય. આ 10 રૂપિયાની એક લેબુ છે, જો આ આઈ ગયા છે હોય. એટલે આ ભીખાને હોર રાખવાનું કઈ જો મારા પડે જો છે હમણાં અમારા છે હુના હુના લેબુ લઈ લઈને આવતા રહેશે, ઘરમાં પડી રહ્યો છે. લે ભે હા ભાઈ, ચમ ઘરમાં પડી રહ્યો છે?
ટીવી જોતો તો કાકા.
લે આ ટીવી શું કરે તો આ પેલા મારા વર્ષા લેબુ ક્ષેત્રમાંથી ચૂંટી જવા માંડ્યા હતી.
ઓહો,
તાણે જા યત્ર આમ હોરાશ.
એ છોકરા, તાર કાકો જોઈ ગયા?
શું હતું?
લે બપૈયો જોતો તો છોકરા લોહી પીવી.
હા તે બપૈયે હું ના આલું, મારા કાકાને બોલાવું.
હા, એટલે આ તાર કાકો ઓળખી લાય તો તાર મારું નામ લેજે.
મારા કાકાને બોલાવું કહેતા હોય તો. હા તે હું બોલાવું ને તે મારા કાકાને ઓળખતા હોય તો તમને. એ કાકા હવે આવજો, આ કોક ભાઈ બોલાવી આવ્યો.
શું હતું કે?
આ ભાઈ કોક બોલાવી.
શું શાંતિ શું હતું?
કેમ ભૂપત કાકા, શાંતિ ને? એ તો કીધું આ છોકરા યાર રો રો કરે કે બપૈયું ખાવું બપૈયું ખાવું, તે મેહાણા દવરાતું નહીં ને બપૈયું લવરાતું નહીં, એટલે કીધું લઈ દઉં ને.
એ વાત સાચી તાર કે, પણ બપોરે તો કાચા છે.
એ તો આપણે પેલા બાજરીમાં ઘાલ દે એટલે પાચી જાય. લાવો ને.
હા તો હું તને બપૈયા આલું, પણ એક શરત.
હો,
તું તાર બાજરીમાં ગાલીને પકવી કે ઘવામાં ગાલીને પકવી એ મારે નહીં જોવાનું, પણ ગમપેટ બપૈયું પાચી જાય એટલે તાર મના લેવાનું. જા લઈ જાવ જા.
એના કરતા ના પાડી દે આવી હતી કે
પણ મેં તો ના પાડી, એકને બે લઈ જાવ જા.
ના, અમે કોઈ નાલતા નહીં, ભાજી દા વાયરાનું.
એનો વાંધો નહીં આવે હો, જા. આ આઈ ગયા છે હોય.
તમને ઓળખતા નતા કાકા?
તે ઓળખતા તો વાત કરે, થોડુંક હાલવાનું હોય આ માટે વસ્તુ. તું તાર કામ કરી દે સોનું મોનું.
સારું.
ઓ કાકા, ચો હેડ્યા તમે શર્ટ પર શર્ટ પર કરતા હોય?
શું છે? આલ્યા ભોપાજીને ઘેર જાય યાર, રેગડા નહીં લેવાની.
પણ ચમ? અરે કાકા, તમને ખબર છે તોય એટલે એક નંબરના અધૂરા જીવના છે.
અલ્યા મારો ભાઈબંધ છે નાનપણનો, તું ખાલી જો હમણે કેટલા ઓના કરે છે, જો તું ખાલી.
કાકા, આખા આખા ગામમાં એનું નામ છપાઈ ગયું કે ના શર્મા હા કે તોય તમે હવે એમ ફાઈલ માગશો, હું એમ કહું છું.
એવું એમ?
હા,
તો એના માટે મારે એક જોરદાર આઈડિયા પડી છે, તું ખાલી વાપર. અલ્યા તારો કાકો તો ઓછો છે યાર.
હેડો.
યાર બાબાજીને કોનમાં ઝોલા
ઓહો, આવો ફૂમતાજી.
શું કહો? અલ્યા શું યાર આ ન્યાસું ન્યાસું ઢોલડું રાખો યાર, અમારા ગોળા ઊંચા ઊંચા રાખો મોથા.
બસ શાંતિ. અમાર તો આ નેતા બરોબર છે. તમે જો રોજ ઉઠીને આવીને બેહવાના છો.
ના ના, હાસુ હાસુ. શું કહો બીજું કેવું હેડે?
હેડે રાગુ રાગુ. તમારે કેવું હેડે છે?
એવું એમ? મારે તો તમને ખબર તો છે, તમે અજાણ્યા હોય તો મને કહો.
ના, અજાણ્યા નહીં.
તાણે પછી
તમારે ચો જોવું પડે એવું છે જ.
મારે તો શું છે ખબર છે, એક હું તમારા જોડે વાત લઈને આવ્યો છું.
કેવી વળી?
તો જો તમારા ત્યાં
એ તો ઘરમાં ચોક ટીવી બીવી જોતો હોય છે.
એટલે મને એવું વિચારજો કે મેં કીધું મારો બેટો છોકરો એમ કે તમારે હવે પરણેવડો થઈ ગયો છે, બરાબર? એટલે મેં કીધું ભૂપતજીને હગું થતું નહીં યાર, ઠેકણો વાંધો નથી ને મોટા.
ના ના, કોઈ વાંધો નહીં. તમે મોટા છો, બોલશો તો કોઈ વાંધો નહીં.
હા, એટલે બાપડું એમ કે ચાણિયું એમ કે જોણીને કોઈ એમ કે હગું કરતું નથી, બરાબર? એટલે મારા લાલને હગાઈ આવી છે, એટલે મેં કીધું તમારા છોકરાની હગાઈ કરાવી દઉં એમ, તમારા છોકરા બતાડી દઉં એમ.
ઓ તો તો વળી સૌથી હું ના જેવું અમારે તો લ્યો.
ચાણી બધું એટલે બોલાવજો એને.
લે ભેક,
હા
એ હમણાં ભૂમતા કાકો આદિ.
આવ.
તો ભણે છે?
ના ના, ટીવી જોતો છે હાલ તો, ચો ભણે
ના ના, હા તો બધું બંધ છે પાછું.
તાણે. તમારે શું કરે છે?
શું કે લે?
હે ભૂમતા કાકા, લાલ શું કરે છે?
મારે તો છોકરો નોકરી કરે છે, આમાં પેલી આમાં પેલું કલેક્શન આવે ને પેલું બે બિલિયન બિલિયન 70,000 પગાર છે.
ઓવે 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 ઓવે. ઓ તમારે તો આખી જિંદગી હવે જોવું નહીં પડે.
તારી 70,000 પગાર છે. આજુ પેલું કહેવાની યાર, આજુ પેન્શન તો
ટેન્શન નહીં કાકા, પીએફ.
હા
આ એરી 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 ચાલુ થઈ ગયું છે હવે એમ.
લ્યો, સારું કર્યું તમારે તો. લ્યો,
આમ અને તમને ને ખબર કે મારું ઘર જેવું છે.
વાત સાચી. ઠેઠથી વખાવાળું, વખાવાળું ઠેઠથી.
અરે યાર વખાવાનું નથી યાર, મારા ઘરે કોઈ દાડો વખો વેચ્યો જ નથી.
હા, એટલે એ જ કે વખા વગરનું તમારે ઘર ઠેઠથી.
હા, વખા વગરનું તમને ખબર છે કે રૂપિયાનો તો આજ દાડો છે ટોટો જ નથી.
મેં જોયેલું નહીં ઠેઠથી. ના, વાત સાચી.
બરાબર, ટોટો જ નથી એમ.
મારે તાણા છોકરો ભણે છે ને તે વધારે નહીં પણ મહિને 40-50 હજાર એનો ખાલી ખર્ચો થાય છે, રૂમનું ભાડું ને એવું બધું.
હા હા, એવું
અમદાવાદ મેલ્યો છે.
ના ના બરાબર.
હા,
ના, મારે તો ઘેર બેઠે બેઠે કમાય.
ના, મેં તો ઘેર નહીં, ઘેર એને તો બગડી.
અને શું છે ખબર છે, આ હગાની વાત લઈને આવે. મારા છોકરાને તો હગાને છોડીઓની આમ કન્યાઓની લાઈન લાગી, તમે જુઓ તો તાણી કન્યાઓની લાઈન લાગી.
ઓ સારું, પણ
મેં કીધું હાલ હગું કરવું જ નથી, છોકરો કમ્પ્લીટ પરણ્યો થાય ને કમ્પ્લીટ ડિગ્રીઓ લાવતો થાય ને, તો ડિગ્રી કહેવાય ને, આ એજું બધું લાવતો થાય ને પછી કીધું પરણાવો.
ઓવે ઓવે.
તમારે તો જાહો જલાલી, એટલે તમારા તો ચો જોવાના આવે જ છે.
એમ એમને એમ કીધું હાલ પરણાવો જ નથી.
સાચું સાચું.
બરાબર. અને જમીને માં તો વધારે છે, બરાબર. એટલે શું છે કે એ તો બધું બરાબર છે, પણ લેબુમ કેવું છે હું
લેબુમ તો હું તો નુકસાન આવ્યું લગભગ કોને આખી સિઝન ન થઈને 107 લાખ ના થયો.
કેમ
ઊણ ના મજા આવી અને પોર તો હારા થયા છે.
એવું એમ
ઓવે ઊણ ઉતાર ના હાલ્યો તો એવો
6-7 લાખ નથી છે, કોઈ ના છે.
એટલા જ.
હા હા, બરાબર બરાબર. એટલે હું હવે શું કરવા આવ્યો તો ખબર છે કે આપણે હગાની વાત તો કરીએ તમારા છોકરાને, બરાબર.
હા, ઓવે ઓવે.
પણ એ કીધું થોડાક પેલી ડોશીને પેલું હીરું ખાવું હતું ને સંભાળ્યું,
હા હા, જંબારીય.
મોગીને સંભાળ્યું ખાવું છે ને ત્યાં આજુ તમારા રેગલે લઈ જાવ.
ઓ તે ભલા આદમી, આમાં તમારે પૂછવાનું હોય? લઈ જો તમે તાર.
ના ના, એ તો આ તો શું છે કે ભાઈ અત્યારે પૂછવું સારું એમ.
ના, પૂછ્યું એ સારું કર્યું.
ના ના, હા શું કે
હા, એટલે તમે તાર લઈ જાઓ, જેટલા લેવા હોય એટલા લઈ જાઓ. હો,
ચાલે લેતા હે વેન તો હું આવું જાય ટેકો કરાવવા જ પછી શું કહો બીજું?
જાવે લે. બસ, આપણો તો લીલા લેર છે.
આ તો અમારે એમ જ છે. અને હું શું કહેતો હતો બીજું કે અમે વેવાઈએ મને એમ કહેવડાવ્યું છે કે વાહણી અને 10 ગાડી વાહન હાલવાના છે તાની.
હા, ઓહો, પણ વાપર્યો એકલા વાહન જ હાલવાના છે?
એટલે મને તો હા વાહન એટલે દાગીના આવશે યાર.
હા, એમ કહું છું.
બધા જો કડલાલ છે ને કડલા તો 4-4 જોડી કડલાલ છે, દોરા 4-4 જોડી હાલ છે, અને બધું યાર ઓરિજિનલ પાછું હોય.
આ તો બરોબર.
અને મને શું લાગે છે ખબર છે કે આ મારું બધું આ ખેતર તમારે નાનું પડશે.
આવડું મોટું ચમ?
હવે નાનું પડશે, 10 ગાડી યાર વાહન હાલવાના છે.
ઓ
એટલે મારું માનો ને તો એ કરો તમે કે આ લેબુડી વાળું ખેતર છે ને, બધી લેબુડી ઉખડાઈ ગયો પછી.
લેબુડી ઉખડાઈ ગયું?
હા, બધી લેબુડી ઉખડાઈ ગયો, તમે તાર ચાન્સર લીધા વગર.
ના ના ભલા આદમી, તો એવું હશે તો હું ચોક ગોડાઉન રાખી દેવું આખું.
ગોડાઉનમાં કોકના ગોડાઉનમાં વાહન મેલવાના નવી નવી વહુના.
હવે વાહુના વાહન જ પડ્યા રહી કે તો આમાં શું કરવાથી વાહન જોવી એટલે લાય જાય.
ના, એ તો બરોબર છે.
તાણી
સારું હેડો તાન, તમે બે બાપ બેટો બે હોય તો પછી વાત કરો, હું પેલા થોડોક ટેકો કરાવજો.
હા જો થોડો વેણાવરાવ.
કાકા, તમે ચમ હગા લાલચમાં આવીને રવૈયા વેણવા દીધો?
હા,
આ તો જુઠ્ઠું બોલે, ખબર નહીં?
એટલે મને બધી ખબર છે કે આ ડોહો જુઠ્ઠું ઝૈડા છે બધું, પણ અમે ગોમનું ડોહું છે અને રવૈયાનો કોઈ ભાવ નહીં, 2-3 રૂપિયા કિલો તો છે. શોખ વેણી જાતો તારે શું કરવા છે તાણ?
સાચી વાત નહીં, આમ તો આપણે નાહી દેવા પડે નહીં.
હા
તો અહીંયા શું કરી છે તું?
રેગણા વેણું કાકા.
અલ્યા હવે કાંઠા કાંઠા વેણીને તાજમાં શું ખાવા પછી?
ચમ
તો તાણી હવે કુણા કુણા વેણ
કોણ સી લ્યો પકડો.
એને તો દોથી યાર.
સો અઠુર્યું કે
સારું વેણવાની અને તે માત્ર વેણ.
કાકા વધારે સીધ નહીં.
લે આ તારી ગુલાબ, આ તો વેલેન્ટાઇન ડે છે.
એ શું છે?
હે
શું છે?
કાકા, વેલેન્ટાઇન ડે
આજે શું કરવાનું એનું?
કોઈ નહીં, ગુલાબ આલવાનું હોય ખાલી.
શોખન આજે પણ તું થઈને.
આ તો જો પૈણા હોય એ
અરે પણ તું તો યાર વાંધો એ તો કોણ આલી?
ભાઈ બંને.
એ આમ કે પૈણે હોય એ આમ કે ભાઈ બંને.
તમે રેગણા મેળજો જાજો.
હારું ભાઈ બંને આલી દે હજ.
હેલો,
અને શું કીધું છે? શું છે આજ?
Valentine day.
વેલન
હા,
વેન જલ્દી આજ.
મેલવું તો નહીં ગુલાબ. કાકા હમણાં જોવો કાકા, આમાં કા જુઓ,
કોઈ નહીં, બધું ભૂલી ગયેલું છે કાર્ય.
આ રહ્યું જુઓ.
અભેર હા જા પેલી બાજુ થોડો હથરા લાવીને મારો પાણી મેલજે, મારે નાવું છે. જાઓ.
એ કાકા,
શું છે?
તમે આ દાડા સુધી કદી મને ગુલાબ તોડવા નહીં દીધા ને. પેલો કાર્ય જો ગુલાબ તોડીને ઉભો રહ્યો,
તો પછી કો તોડવા દીધું?
તોડીને ઉભો તો હું તો હાલત બી ભાડી.
ઓ કાળિયો
કાકા, હવે હેડો કી
અલ્યા અલ્યા યાદ છે ઉભો રે ને.
પછી કેટલા લેવા હોય એમ કહું હું.
આ તો ભૂપતજીની વાડી છે.
હા, પણ હમણાં બહાર આવો બે જણા.
એ પણ તમે શું લેવા ભેણામાં આવ્યો છો?
અમે બરોબર વેણાવા આવ્યા છે.
કેમ?
એ ફૂલ લાય લે, ગુલાબ લાય.
હું
અલ્યા ફૂલ નહીં તો ફૂલની પોખડી કોઈ નહીં લીધું એની.
આવું છે
આવું
આ તો ભય પડ્યું હતું એટલે મેં લીધું હોય.
અલ્યા, ગુલાબ કોઈ દાડ ભય પડે? આપણી ફૂમતા કાકા, આ રવૈયે જેટલું હાવ મફતમાં નહીં આવતું.
હા કેમ?
રવૈયાનો હાલ કોઈ ભાવ નહીં, એટલે હું તમને વેણવા દીધા. ભલા આદમી, આ ગુલાબ બટવા દો, તમને શરમ નહીં આવતી હોમ?
એ તો કરીને પડતી જોઈએ યાર.
શું ભલા આદમી કરીને પડતું છે ગુલાબ કોઈ દાડ ઘરે?
કાકા શું છે?
તાણી એટલે એકના લે રે
બકરા ખાઈએ માર.
તાણી.
ઓ તારી હગું નહીં કરું એમ ને?
એટલે મારા તમારા જેવા જોડે હગાના આશા ના હો. અમે છોકરાની, મારો છોકરો હજી નાનો છે.
તો વાહને નથી લેવા એમ ને?
એટલે તમારા વાહન ચોક હાલી દેજો, ભંગારમાં તો મારે શું કરવા છે વાહન?
એટલે કોઈ અમે નહીં હાલવાના, કોઈ હોમે વાળા હાલવાના છે.
હા, એ હોમેવાળા તમારા જેવા જ હશી કિયા લુખવાય.
એ ભાઈ એ લુખવા નહીં યાર, એ તો પાપજી વાળો માણસ છે યાર. હોમે
જોયો, તમને વાત કરી છે 5-25 વાળો છો તમે, બે જણા 5-25 વાળા જોયા છે. આ રવૈયાના તમારા જોડે પૈસા નહીં. હાલમાં અભડ્યું જો લારીયમ તો લગભગ 8 કિલો હશે, 8 કિલો મળતો હશે, તોય તમે લાવી નહીં કહેતા, તો તમે તમારાથી લુખવાડ છી.
હા હવે હવે
તાણે
એ ભાઈ લુખવા નહીં, આ તો સંબંધના કારણે અમે આયા. ના કે વગન પગે ના મેલું યાર.
હા,
અભડો, તમારા મારો શું સંબંધ?
હે
શું સંબંધ છે?
તમે કોક થાતા ને?
ગોમમાં રહી છે બીજું.
શું જ નહીં.
હા ગોમો
તમે બે બાપ બેટો હજી હેડતા તો મારી હોટલીમાંથી. હાલ હડો હડો હવેથી.
કશો હતો નહીં, પણ યાદ રાખજો.
અરે યાદ જ છે, હડો હડો હવેથી.
હે અરે રેગડા કોક દાડો તમારે પછી
બસ ઇજ્જત થી ઓમ
એટલે આ જોકીને હમણાં ધોલાયો હમણાં બે હમણાં.
કશો વાંધો નહીં, હાલ તો હેજા છે, પણ એ તો એક દાડો રેગડાનું બદલું ના વાળું ને
ફૂમતારજી નહીં.
આ હેરાય નહીં હો.
હારો હડો હડો હવેથી બે બે.
હા, મારું SB HINDUSTANI. હા.